Welcome back to new my video. કેમ છો બધા, મજામાં ને? તો કાલે વ્લોગ આવી ગયો હતો ને આજે વ્લોગ આવી જાય પાછો. તો આજે સવારનો સૂઈ ગયો હતો તે અંધારું થઈ ગયું છે. તો અત્યારે આપણે જવું છે મામાદેવના મંદિર તરફ, મહુવા જોગસ પાર્ક. કેમ કે છ થી દસ વાગ્યા સુધીનો માંડવો છે, તો ત્યાં જવું છે. પહેલાં જઈ ગામમાં, ભાઈબંધને લઈને જવાનો છે, આવે છે ભાઈબંધો હારે, તો જઈ મામાદેવના માંડવે. ને તો આપણને લેવા આવી ગયા છે માનવ સાખર. તમે જોઈ શકો છો, બધાને હાય કહી દો. હાય. તો દોસ્તો, આપણી ઓકાતથી બહાર થાર રોક. તો ફાઇનલી મિત્રો, આપણે જોગસ પાર્ક મામાદેવનું મંદિર જોયું નહોતું, તો આપણે હરેશભાઈ બ્લોગર આવે છે, હરેશ શિયાળ વ્લોગ, તો હારે જઈ. ફાઇનલી મિત્રો, આપણે જોગસ પાર્ક મામાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો પબ્લિક. હેલો ગાઈસ, તમે જોઈ શકો છો પબ્લિક ઈ પબ્લિક. તમે જોઈ શકો છો પબ્લિક તો છે જોરદાર. ફાઇનલી આપણને હરેશ શિયાળ બ્લોગર મળી ગયા છે.
તો મિત્રો, મારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરશો, હરેશ શિયાળ વ્લોગ.
શિયાળ વ્લોગ્સ. તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો જોગસ પાર્ક મામાદેવનું મંદિર. ફાઇનલ તમે જોઈ શકો છો મામાદેવનું મંદિર. તો તમે જોઈ શકો છો આ લુક છે મામાદેવનો. ને માંડવો ઓલી તરફ છે, તો તમને બતાવું ઓલી તરફ. જુઓ, તો તમને બતાવું ત્યાં જઈને પણ. મિત્રો, તમે જોઈ શકો છો કેવું પબ્લિક છે.
અંદર મહુવાની ધીંગી ધરતી અને એમાંય જેમ્સ ભુવાજી હોય સાહેબ, કાંઈ ઘટે જ નહીં.
મામાદેવનો ત્રીજો પાટોત્સવ છે,
કારણ કે શબ્દ એક શોધું ત્યાંથી સંહિતા નીકળે.
જોઈ શકો છો.
આ ધરતીની તાસીર એવી છે, મહુવાની ધરતીની તાસીર એવી છે સાહેબ. કારણ કે આ પરગણાની અંદર શૂરવીરો એવા થયા, દાતારો એવા થયા, સંતો એવા થયા.
ફૂલ મોટો મહોત્સવ, ત્રીજો પાટોત્સવ મામાદેવનો, ત્યારે જોઈ શકો છો તમે.
એક એક ગામડું, એક એક નેહડો લઈ લ્યો, તમને કાંઈકનો કાંઈક ઇતિહાસ જોવા મળશે. આ ધરતી ઉપર આ મામાદેવ સાક્ષાત હાજરા હાજુર પરચા હુકમ પૂરે એનો દાખલો આ પરગણામાં યાદ આવો, કવિ કાગ બાપુને યાદ કરવા પડે, કારણ કે આ ધીંગી ધરતી એની છે. હું તમે જેના થકી ઓળખાતા હોય સાહેબ એને.
અરે કાઠી ગુણ ઉજ્જવળ ગયા અને વધાર ન હોય વાના, હંબારે સુખ ઉપજે દુઃખ ભંજન દાના. એવા ક્રાંકચ જગ્યાથી પરમ પૂજ્ય અમરદાસ બાપુની અહીંયા હાજરી છે. દાન મહારાજની જગ્યા ક્રાંકચ. આપણી યારી, આપણી ફ્રેન્ડશીપ આવી ને આવી મામાદેવ સદાય માટે રાખે એવી મામાદેવના ચરણોમાં પ્રાર્થના.
મોમણિયાન માતાજી મેણું ભાગવા આન મારી બેનું નિયમ કરી હાથ મારી એક વચન ને માતાજી કારણે મહુવાના ધારાસભ્યની અહીંયા હાજરી થઈ ગઈ છે. જોરદાર તાળી થઈ જાવ મારો બાબુ. આ મારી ગેડિયાની વસતીનો વાલો વાલો યા મોમણી ખોડિયા. અમારે શિવાભાઈ ગોહિલની સાથે અમારા ભરતભાઈ બાંભણિયાની પણ હાજરી છે. આખી ટીમને જોરદાર તાળી જોડાઈ મારો બાબુ. પછી આવે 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 પછી આવે મારી કમઠિયાની જગ્યાની માલિકાથી મારો આય ધવલા ગાંડાનો મામો મામો. જીવા.
મિત્રો, અમે આવી ગયા છીએ સોડા પીવા, તમે જોઈ શકો છો. તો હાલો મિત્રો, સોડા પીવા.
વાર કરીએ, હું જોગસ પાર્કનો ધણી કહેતો જાઉં. કદાચ તમે માગતા ભૂલતો, પણ આ જોગસ પાર્કનો ધણી દેતા નહીં બોલે એવું હું જોગસ પાર્કનો ધણી કહેતો જાઉં.
જય મામા,
એ આજ તો મારો હજારો આનંદ છે. કદાચ જગતની મારી પાસે નાભીને લાતે માગી લ્યો ને અને એક તમને પૂરો પાડી નહીં ને તો તો મને જોગસ પાર્કના ધણીને ખોટ હોય તો તો મારા સાડિયા બાંધે મારા બેન.
જય મામા,
પણ બેન, મારી ભાષા હોટેની નથી પણ કોઠેની છે. કોઠેથી માગવું પડે, હોટેથી નહીં. કદાચ નાભી રોવે ને તો જોગસ પાર્કનો ધણીને ઊભો હોય, ઊભો હોય, ઊભો હોય, જોગસ પાર્કનો ધણી કહેતો જાઓ.
જય મામા,
પણ કદાચ જગતની મારી પાસે ગમે એવું કામ હોય, ગમે એવી વેળા હોય કે ગમે એવો સમય હોય, મને સમરે અને જો પંખડીએ ઊભો ન રહું તો તમને જોગસ પાર્કના ધણીને સિમરો ન સિમરો કહેવાય.
જય મામા, ભલાઈ છે મામા.
પણ ન્યાયનો ધર્મ છું.
હજો.
ફાઇનલી મિત્રો આપણે જઈ હવે ઘર તરફ, તો જઈ ઘરે અને ઘરે જઈને તમને પાછો મળવો. આવી ગયા છે ને જાજો સમય થઈ ગયો છે અને આવી ગયા છીએ માતાજીના મઢે. દર્શન કરી લ્યો, અમે પણ કરી લીધા અને દર્શન કરી લ્યો. અને ઘણો બધો સમય થઈ ગયો છે, તો આ વ્લોગને અહીંયા એન્ડ કરી દેવો છે. વ્લોગમાં નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બે નોટિફિકેશન પણ ઓલ કરી દેજો અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં.